એટલે સાંજે મૂકવા થાય. જાનુ, એ જાનુ,
શું તું કરે?
સાંભળશે આ ખીચડી થોડી ખામી કરવી છે. આને જોવો ને ક્યારની રાડ્યું નાખું, સાંભળતી નથી.
એ કામ કરતા હશે ને બીજું
એ જાનુ,
એ હો બા.
એ થારી એક લાય, આ ખીચડી હમી કરવી છે.
એ હા, લેતી આવ.
ક્યારની રાડ્યું નાખું, ના સાંભળતી.
પણ તું ના તું ખીચડી હમી કરી નાખ ને, આમથી હાવ નવરી બેઠી હો.
તે હું જ કરું, હું નથી અહીંયા તમારી વહુને કરાવતી ખીચડી હમી.
એટલે પણ આપણે એમાં જો અત્યારે હે ને એને સારું નથી એટલે આપણે કરી નખાય કામ.
એ કામ કરે જ સારું, બેઠા બેઠા નો સારું રે.
એ હાલ્યો.
એમથી ઓલા લુગડા પડ્યા પછી ધોઈ આવજે થોડા, અને પાણી ભરતી આય.
એ હા, જા.
તાર હારા વાડીએ થાયા થાકીને.
પણ હવે વહુને તું કામ કરાય કરાય ન કરે, તું ભરી આવી હોત તો તને શું કાંઈ વાંધો પડી જાત?
તમે સાનમાના બેહો, બોલાવીને એના વહુ મોઢે ન સડાવવાની હોય, કામ જ કર.
સાના જો અત્યારે વહુ હાજા, હું તને હું અત્યારે વહુ હાજા હે ને તો વહુને ઓછું કામ કરાવાય, તમારે ઓછું કામ કરવું અને બરોબર.
એ હાલ્યો બાપુ. હા, હું નથી કરતી કામ.
ઉપરાણા ન લેવાના હોય બહુ.
હાલો,
એ કામ કરે દિલ નરવું રે, હુતા હુતા પછી નો નરવું રે દિલ, પછી દવાખાનામાં દેવા પડે.
ઈ તારી ઈ તારી બધી સાચી વાત છે, તો અત્યારે ઓછું ઓછું કામ કરાવે ને તારે વજનું કામ કરાય ને.
એટલે કા હાવું કામ કરવાનું વહુ કરવાનું હોય?
અરે હાવું ને કામ ન કરવાનું હોય પણ વહુ હોય ને ત્યારે
એ કામ તો વહુ જ કરવાનું હોય. અમારે તો છે ને બેઠા બેઠા મગવવાનું હોય બધું. અને હવે તો અમારે માળા ફેરવવાનો વાર આયા.
માળા હોતી ફેરવાય બેઠા બેઠા અને કામ બીજું ચાલુ કરાય.
વહી જઈને આ ખીચડીને ડબલું પડ્યું રહ્યું, જોવો તો તમે વહી જઈને એટલી ન ખબર પડે.
એ તો એ તો આપણે હવે બહુ આપણે એની બહુ ઘાણી કરી કરી કરે નહીં, આપણે એને હરવે હરવે કામ કરાવાય. અને ખીચડીને ડબલું પીડ્યું તો તું જા ત્યારે લેતી જાય છે.
એ મારે એ કાંઈ નથી કરવાનું, બરોબર? એવા મોઢે કાંઈ વહુ ન સડાવવાની. જાનો
તે હું શું તને કહું તે આ એક લે, હું માલનો એન કરે તો જોતો હોઉં એમ કર બરોબર. અને આવું તો રાંધવાનું તું કરી રાખજે પછી.
એ હા બા.
આ ડબલું ન લેતી જઈ, સીંધા વિનાની કાંઈ ખબર જ ન પડે.
તું તો બહુ ખારી હો, બહુ એટલે બહુ ખારી. હાલ હું વાડામાં જાતો, બોલે માલને નીણ બીણ તો કરવું પડશે ને મારે.
હા, અહીંયા પૂળા મેં બે મૂક્યા, નાખી દીજો થોડું થોડું.
હા વાંધો નહીં હાલ.
જાનુ, એ જાનુ,
એ આવી બા.
દવા તો હાથ કરાવશે, તઈ તઈ પોગ છે. એ આ ખીચડી મૂક દે, અને ઓલા કપડા પડ્યા ઈ ધોવાના બાકી છે હજે.
પણ તમે ધોયા આવો ને બા, મને પેટમાં દુખે, હું નથી બેહી શકતી.
કપડા ધોવામાં પેટમાં દુખશે?
પણ હું નથી બેહી શકતી.
એ ધોઈ નખાય કુંડી, આમ કુંડીમાં બેઠ બેઠા આમ લાંબા પગ રાખીને ધોઈ નખાય.
એ હા.
અમને કોઈ નથી ધોઈ દેતું.
હાલે ઈ તો જો સપર પગી એ જાનો નીકળી તો ખરી, લે એક કલાકે બહાર નીકળે.
એ બા, હું લુગડા ધોતી આવું.
હા તે ધોતિયા અને ઝટ મરજે પાછી.
એ હા.
હજે બોરવાનું બધું બાકી પડ્યું છે, રાંધવાનું છે હજે. હાલી જાય ઈ તો જો હરવે હરવે હાવ નિરાતે જાય છે. ક્યારે આ બે કલાકે લુગડા ધોઈને આવશે. લાય હવે હું જઉં ઇનપા વાળી દીની આટો મારવા.
આ કામ કાંઈ થતું નથી, બા કંદર કંદર કરે નકરા. ફોને કેમ કરો માવતર? આ હા, હું નકરા કંદર કંદર કરે.
એ લે, આ જાનું આયા હું ગોતી ગોતીને થાકી રહ્યો. આયા મેં કીધું લુગડા ધોવાય. એટલે તે પણ તારે લુગડા ન ધોવાય, તને લુગડા ધોવાનું કોને કીધું? બાએ ને કીધું ને?
પણ શું કરું, બા મને મોકલે હે લુગડા ધોવા.
અરે પણ એવું નથી, તે તારે ના પાડી દેવાય ભલા મને. તારે જ તારે હવે લુગડા ધોવાય.
પણ મેં કીધું,
જો આ આટલા બધા લુગડા તું ક્યારે જાનું ધોઈ રે, અને અત્યારે તારેથી ધોવાય? હાલ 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 ભલા માની, અત્યારે ઘીરે હાલ હાલ હાલ. આમ જો આ ઊભી નથી થઈ શકતી. હા બોલો, આ અને અત્યારે પાછી પોતે એવી લુગડા ધોવી આવી અહીંયા. હવરી હવરી હાલ, હરવે હરવે હો. બસ જો હવરે હવરે પગલા ભરવાના, જો પડી જવાય. લે હે પડી તો તમે આને શું લેવા લુગડા ધોવા કાઢો છો?
લે કોને કીધું? અરે બટા મેં તને ના નથી પાડી લુગડા ધોવાની?
બધા એટલી એટલી
પણ બા તમે,
પણ પણ તારે કાંઈ બોલવાનું નથી, તારે કાંઈ કામ ન હવ કરવાનું. મેં ના જ પાડી હતી બટા, સોખી ના પાડી તોય હોય છે મને ખબર વિના હું ખીચડી મૂકતી ને તા.
લે. તો હું એને કહું તો કે મને બાએ કીધું તો, એટલે મેં તમે
પણ બા,
પણ તારે હેને આવું કાંઈ કામ ન કરવાનું, નિરાતે બેહવાનું. તારે આવું કામ થાય. આપણા ઘીરે ભગવાને હારા દી દીધા હે તો પછી તારે આરામ કરવાની જરૂર છે ને.
હા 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 તો પછી કાંઈ નહીં કરવાનું
આને બટા આ માને જ નહીં, કામ જ નકરી કરી કરી કરે.
એમ ને?
તો
હા તો જો બાને કામ કરવા દેવાય તો.
પણ બાય બાય
હું કામ કરી નાખીશ બધું, તારે તું તાર કાંઈ કામ ન કરવાનું. જા ઘરમાં જઈને આરામ કર.
હા એમ. અને નિરાતે હું તમ તારા અને હા હાલો પછી હું ઓલું પાણી વારવા વયો જાઉં, થોડુંક પાણી બાકી હતો વાર લો.
હા નિરાતે હુવાનું હોય. બાકી હે જે પાવાનું ઓલા એડા પાઈ દીજે એટલે હરે હરે.
હા થોડુંક બાકી. હા પણ એમાં બરોબર ઉગ્યા નથી, આ વરસાદનું બધું માઠા જેવું હે ને,
તો હવે તો પાડે જ કાંઈ મેર આવે નહીં. જે થાય ભાગમાં હશે એ થાય છે.
પાડે મેં ન આવે. હા જે થાય. અને એવું લાગે તો ભેગું કઈક ઝાર બાર આપણે નાખી દઈએ એટલે ઈ તો થઈ જાય ને.
હા વખાડામાં જાય નાખી દેવાના એટલે ડોબા નીણ થઈ જાય.
ઝાર નાખી દઈએ. હા હા તો હાલો હું એટલું પાઈ આવું તો ખરા, પછી ખાવાનું થાય એટલે મને હાથ કરજો તો.
હા પાય તો હા પછી બોલાવશે.
હા પછી ખાઈ લે હારે બધા.
હા જો છોકરો મારે બહુ ઘેલો થઈ ગયો છે. ઓલી કર્યા હાથા છોકરાને અને આવી મારા ઉપર ખીજાણો. એટલે લાય હવે આને હરખી રીતે સીધી કરવા દે, કામ કરાવી કરાવી, નકર આ હાંધા કરતી જ નહીં બંધ થાય. જાનુ એ જાનુ
એ આવી બા.
બોલો.
આ હાંજવારી પડી છે, આ બોરવાનું બધું કામ બાકી છે જે તો ઘરમાં કરી જઈ આ બોર નાખ.
પણ બા તમે સુવાનું ન કીધું મને.
એ તો હુવાનું ઘડીક જ હોય. હવે આ બધું પડ્યું કામ પડ્યું ત્યાં સુધી હુવાનું હોય, કામ કરીને પછી હુવાનું હોય.
પણ બા નથી વાંકું વળાતો અમારાથી.
તે વાંકી તું નહીં વળતે કોણ આ તારી માં વળવા આવશે? આ મંડ વાળવા આમ સાની માની.
એ હા.
હાલ હાલ હબકારો રાખ. આમ તો જો ઈ વાળે ઈ તો જો કંટાઈતી કંટાઈતી વાળે છે.
પણ બા નથી વાંકું વળાતું મારાથી.
એ તને થાય છે શું વાંકું ન વળાતું તે આમ મન બોરવા ખાય ઘા. એ પાપડિયા નથી પાડવા, એ ગઢીમાં બોરવા મન ખાય ઘા. કાંઈક જરા કહેતા તો મનસે રોવા આમ. એ શું થયું તને આમ બે સરખી બોરીએ નહીં એકતી એક બોરવામાં એને વાંકું ન વળાતું. અમે ત્રણ ત્રણ દીકરાની માં થયું તો એમને કોઈ આવા રૂંગા ન આયા. અને આ તો હજે પેલી હુવાવડમાં મારી ગઢીમાં વાંકી વળે. કાંઈ ઘા બોર નાખજે. હાલ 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 પગલા માન. આ હાંજવારી કાઢી પછી આ પાણી ભરવા કોણ જાય છે? આ પાણી ભરવા નો ઉપડે હું લેવા ઉપાડીને ગાયે ગાય પાછી પાણી ભરવાનું હજી બાકી છે ને હાંજવારી કાઢીને લે સડી દે ખાટલે.
પણ બા મારથી ન ઉપડે.
હાલ હબદે ને આવજે તા હું ઓલા પોદરા એટલા ઢળી નાખું.
ના ના આવે છે એટલે કહેવા આવજો ને, હા મારા વહુને આમ થયું તેમ થયું, તો મારે વહુને છોકરાને છોકરાને પોચું જ પડશે. લે અહીંયા ઘીરે તો કોઈ નથી જાનો. લે ક્યાં ગયા બધા? આડાવડા ક્યાંક બેવા જાય છે કા જાનો બધા બહાર જાય છે.
લે, આ પણ સમજો આ હાંડો લે, એ એ એ પણ લે, એ એ એ પણ આ સમજો લે, તે પડી ગયા. એ એ લે, એ ધોડો કોક ધોડો. લે, એ જાનુ શું થયું તને? એ એ એ બાપુ ધોડો ધોડો ધોડો.
એટલે શું શું છોકરા તે થયું આમ?
એ સી ખબર આ પડી જાય છે. આ બેઠી કરો, બેઠી.
એટલે હા તો પણ તારી માં ક્યાં જાય?
એ સી ખબર બાપુ, આ દવાખાને લઈ જવી જોઈશે હો.
લઈ આ તો દવાખાને લઈ જ જવી પડશે.
હાલો હટ ગાય ગાડી બેહારો.
હાલ.
લે, કોઈ ઘીરે નથી. આ હાંડો આય નાય પડ્યો છે. ક્યાં જઈ છે આ પાછી? લુગડા બુગડા ધોવા પાછી તું કરવા વઈ જઈ છે.
એટલે મધુ કાકી, તમે અહીંયા શું કરો?
લે, તે મારું ઘર છે, હું અહીંયા નો છું, તારા ઘીરે આવું?
એટલે બધા કહે છે ને તમારા છોકરાને પડી ગયા હતા, દવાખાને લઈ ગયા હે.
હે, મારા છોકરાને વહુ પડી ગઈ?
હા હા, તમારા છોકરાને પડી ગયા હે, પાણી ભરીને આયા પડી ગયા હે. કાંઈ એમ કેવું કે હે કે કા છોકરું નહીં રે ને કા બઈ નહીં રે.
અરે ભગવાન, કયા દવાખાને લઈ ગયા?
હવે એ તો મને ખબર નથી મધુ કાકી.
તે હારું, તે હાલો, મારે જાવું તો જોશે દવા.
કે જાવ.